તો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું સોના ચાંદીના લાઈવ ભાવમાં. તો મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવમાં થયો છે ઘટાડો. યુદ્ધની સતત વધી રહેલી સંભાવનાઓ વચ્ચે ઈરાનની અંદર શું ચાલી રહ્યું છે? મોડું કરવા પાછળ ઈરાન કોઈ મોટી યોજના બનાવી રહ્યું હોવાનું આશંકા જોવા મળી રહી છે. અમેરિકાએ ઇઝરાયેલના સપોર્ટમાં સતત યુદ્ધના શસ્ત્રોને ખડકલો કરવાનું ચાલુ રાખ્યું છે. તો મિત્રો, આ યુદ્ધના ઘર્ષણ વચ્ચે આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, આપણી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાંદીના ભાવથી શરૂઆત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય ચાંદીના ભાવમાં ભીષણ કડાકા બાદ હવે ફરીથી ધીમી ગતિએ આજે ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો ગુજરાતના શહેરોમાં આજે શું ભાવે ચાંદી વેચાઈ રહ્યું છે, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, વધ્યા મથાળેથી ચાંદીના ભાવમાં છેલ્લી 24 કલાક દરમિયાન ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો આજે માર્કેટની અંદર ચાંદી 1 ગ્રામ ચાંદીના ભાવ છે 85 રૂપિયા, જ્યારે 10 ગ્રામ ચાંદી 859માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ ચાંદી 8590માં અને 1 કિલો ચાંદી 85,900માં. જે મિત્રો, ચાંદીમાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનું આજે શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, 24 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનાના ભાવ છે 7,276 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું 72,760માં વેચાઈ રહ્યું છે, જ્યારે 100 ગ્રામ સોનું 7,27,600માં. જે મિત્રો, 24 કેરેટ સોનામાં પણ કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો બુલિયન માર્કેટમાં મિત્રો, ડોલરની ઇન્ડેક્સમાં વધારો મજબૂત થાય તો સોનાના ભાવની અંદર ઘટાડાનો માહોલ જોવા મળી શકે છે. સોનાના ભાવની વાત કરીએ તો છેલ્લા થોડા દિવસોથી વધારો જોવા મળી રહ્યો હતો અને આજે અચાનક જ થોડા દિવસોથી સોનાના ભાવની અંદર સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. 24 કલાકની અંદર સોનાના ભાવમાં 40 ડોલરનો કડાકો જોવા મળી રહ્યો છે. એક સપ્તાહથી વધેલા સોનાના ભાવની અંદર હવે સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય અને કયા સમયે સોનું ખરીદવું, જેની માહિતી આપણા ચેનલ દ્વારા તમને મળી રહે છે, તો તમારા શહેરના ભાવ જાણવા કોમેન્ટ દ્વારા જણાવી શકો છો.